અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા જરૂરિયાતમંદ બાળકો સાથે ઉત્તરાયણની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. પતંગ, દોરી અને બોરનું વિતરણ કરાયું હતું. પવિત્ર ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે સમગ્ર પંથકમાં પતંગબાજોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ આનંદના પર્વમાં ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો પણ ઉત્સાહભેર સહભાગી બની શકે તેવા ઉમદા આશય સાથે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા માનવતાવાદી અભિગમ દાખવવામાં આવ્યો છે. પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓએ એકત્રિત થઈને વિસ્તારમાં જરૂરિયાતમંદ બાળકો માટે પતંગ, દોરીના ફિરકા અને પરંપરાગત બોરના વિતરણનો સરાહનીય કાર્યક્રમ યોજ્યો હતો. સામાન્ય રીતે કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં વ્યસ્ત રહેતી પોલીસે આ સેવાકીય કાર્ય દ્વારા સમાજમાં પોતાની એક સંવેદનશીલ છબી રજૂ કરી છે. પોલીસના હાથે ભેટ મેળવીને બાળકોના ચહેરા પર અનેરી ખુશી અને સ્મિત રેલાયું હતું. આ પ્રસંગે ઉપસ્થિત પોલીસ કર્મચારીઓએ બાળકોને સુરક્ષિત રીતે તહેવાર ઉજવવા અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા અંગે પણ સમજ પૂરી પાડી હતી. પોલીસ વિભાગના આ માનવીય અભિગમને સ્થાનિક રહીશો અને અગ્રણીઓએ ખૂબ જ બિરદાવ્યો છે.